બન્ની પચ્છમ વિસ્તારના મારવાડા સમાજ દ્વારા આમ તો આ યાત્રા ચૈત્ર માસમાં હોય છે, પણ આ વખતે સમાજના યુવાનોએ પ્રથમ વખત શ્રાવણ મહિના દરમિયાન રાજસ્થાન રામદેવજી કી કઠિન યાત્રા પૂર્ણ કરી. રામદેવરા રાજસ્થાન અઢાર દિવસની કઠિન યાત્રામાં નરા, કુકમા, રુદ્રમાતા, ખાવડા વિસ્તારના વીસથી પચીસ લોકોનું જૂથ રામદેવ રાજસ્થાન યાત્રા પૂર્ણ કરી અને આ યાત્રા કચ્છનું હેવન ટુ રણ માર્ગે સાતલપુર થઈ અને રામદેવરા પહોંચી હતી. અંદાજિત સાતસો કિલોમીટર આ લાંબી યાત્રા પૂર્ણ કરતા અઢાર દિવસો લાગ્યા હતા. આ પદયાત્રી યાત્રાના સંચાલક મંગુ વેલા, લાલા કાના, દેવા કેસા, હીરા મારવાડા નરાએ કર્યો હતો. રામદેવરા ખાતે રામદેવ પીર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી ભાવપૂર્ણ લાગણી વ્યક્ત કરી હતી તેવું ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
જય હો, જય હો બાર બીજરા દેવની, જય હો રામા ધણીની.
જય બાબારી, જય બાબારી. કોકણ પહોંચાતા યાર હાણે. કોકણ બત્રીસ કિલોમીટર.
ત્રી ત્રી કિલોમીટર ત્રી. જય બાબારી, જય બાબારી.
જય બોલો રામાપીર, જય જય રામા. આ ભૂમિ છે રામાપીરની. જય બાબા, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
ફોટો અત્યારે તો બાબા.